टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. માયાભાઈ આહિરનો બગદાણા ધામનો વિવાદ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. અત્યાર સુધી આ પ્રકરણમાં ઘણા ઘટસ્ફોટ થઈ ચૂક્યા છે, પરંતુ જે અસલી હકીકત છે તેના ઉપર કોઈની નજર નથી. આ હકીકત એટલે રાજનીતિ. જ્યારે કોઈ પણ મુદ્દો સામાજિક સ્વરૂપે આગળ વધતો હોય ત્યારે રાજકારણીઓ હંમેશા તેનો ફાયદો ઉઠાવે છે. આ ઘટનામાં પણ રાજનેતાઓ પોતાની વોટ બેંકને લઈ આક્રમક બન્યા હોવાનું મનાઈ રહ્યું છે. આખરે આવું કેમ, તેના વિશે આજે વિગતવાર વાત કરીશું, પરંતુ તે પહેલા આખી ઘટનાને ફરી એક વખત ટૂંકમાં સમજી લઈએ. હકીકતમાં માયાભાઈ આહિરે પોતાના મુંબઈના કાર્યક્રમમાં બગદાણા ધામના ટ્રસ્ટી તરીકે એક વ્યક્તિનું નામ લીધું હતું, જેથી નવનીત બાલધિયાએ તેમનું ધ્યાન દોર્યું હતું કે બગદાણા ધામમાં કોઈ જ ટ્રસ્ટી નથી. જેથી માયાભાઈએ પોતાની ભૂલ સ્વીકારીને માફી માંગી લીધી. આખો વિવાદ અહીં પૂરો થઈ જવો જોઈતો હતો, પરંતુ એવું થયું નહીં. અઠ્યાવીસમી ડિસેમ્બરની મોડી રાત્રે જે નવનીતે માયાભાઈનું ધ્યાન દોર્યું હતું તેના ઉપર હુમલો થયો. આ હુમલા પહેલા માયાભાઈ આહિરના દીકરા જયરાજે તેમને કોલ કર્યો હોવાનો તેમનો આરોપ છે. પોલીસ આ ઘટનામાં કુલ આઠ આરોપીઓની ધરપકડ કરી, પરંતુ તેનાથી કોળી સમાજ સંતુષ્ટ નથી. આખરે કોળી ધારાસભ્ય હીરા સોલંકીએ નવનીતના ખબર અંતર પૂછીને ન્યાય માટે હુંકાર ભર્યો. તેમણે પીઆઈની બદલીની ચીમકી ઉચ્ચારતાની સાથે જ પીઆઈની બદલી પણ થઈ ગઈ, પરંતુ વિવાદ શાંત ન થયો. હીરાભાઈ સોલંકીની સાથે સાથે બીજેપીના સાંસદ અને કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા પણ નવનીત બાલધિયાના ખબર અંતર પૂછવા માટે પહોંચ્યા. તેમણે કહ્યું કે પીડિત સાથે જે થયું તે થવું જોઈતું ન હતું.
આ ઘટનાની માહિતી મળતા હીરાભાઈ સોલંકી, અમારા સમાજના ધારાસભ્યો, અમારા સમાજના સાંસદ અને અમારા સમાજના આગેવાનો, અનેક લોકો આ ઘટનાની જાણ થતાં એમના ખબર અંતર પૂછ્યા છે, એમની સાથે છે. સમાજ, સમગ્ર સમાજ એમની સાથે છે અને જે પણ આરોપીઓ હશે એ આરોપી પોલીસ તંત્ર કડકમાં કડક કાર્યવાહી, કાનૂની કાર્યવાહી કરી રહી છે.
હવે આખા વિવાદમાં રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ એક્સ પોસ્ટ કરીને કાયદો વ્યવસ્થા સામે સવાલ ઉઠાવ્યા. અમિત ચાવડાએ લખ્યું કે ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલની ડબલ એન્જિન સરકારનું રાજ નથી ચાલતું, પણ દાદાઓ એટલે કે ગુંડાઓનું રાજ ચાલે છે. બગદાણાના કોળી સમાજના સરપંચ પરિવારના યુવાન પર ગુંડાઓ ખુલ્લેઆમ જાનલેવા હુમલો કરી હાથ પગ તોડી નાખે છે, ત્યારે પોલીસ દેખાવ પૂરતી કાર્યવાહી કરી કોળી સમાજનો ગુસ્સો શાંત પાડવા પ્રયાસ કરે છે, પરંતુ હુમલો કરાવનારા કોણ છે તેની તપાસ કેમ નથી થતી? ગુંડાઓ ભવિષ્યમાં આવી ફરી હિંમત ન કરે તેવી કડક કાર્યવાહી તમારી પોલીસ કરશે કે નહીં? અમિત ચાવડાના આવા આક્ષેપ બાદ બીજેપીના પ્રવક્તા ડોક્ટર અનિલ પટેલે વળતો જવાબ આપ્યો. તેમણે આ વિવાદમાં શું કહ્યું તે સાંભળો.
કોંગ્રેસની પ્રતિદિન રાજનીતિ એ ફક્ત અને ફક્ત એ રાહુલ ગાંધીની કોંગ્રેસ હોય કે ગુજરાતની કોંગ્રેસ હોય, એ આક્ષેપો ઉપર જ રચાયેલી છે. માધ્યમો દ્વારા જુદા જુદા વિવાદો ઊભા કરવા. વાસ્તવમાં ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાનું મજબૂત શાસન છે અને જુદા જુદા ગુનાઓમાં ગુનેગારોને પકડવા પણ આવે છે. એ ગુનેગારોને કોર્ટ ઓફ લો દ્વારા એને મહત્તમ સજા થાય એ પ્રકારના પ્રયત્નો પણ કરવામાં આવે છે. બગદાણાની ઘટના વિશે મેં જાણ્યું છે અને એમાં જે પ્રકારે ફરિયાદ થઈ છે સામસામે, એમાં એફઆઈઆર પણ થઈ છે અને પોલીસ એની તપાસ કરીને કડકમાં કડક કાર્યવાહી કરવાની છે એ હું ચોક્કસ ખાતરી આપું છું. આમાં પણ કોઈપણ સેલિબ્રિટીઝ હોય કે કોઈપણ રાજકીય હસ્તી કોઈપણ પક્ષની હોય, એ કાયદો કાયદાનું કામ કરશે.
આખા વિવાદમાં પહેલા બીજેપીના ધારાસભ્ય હીરા સોલંકી, ત્યારબાદ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને પછી બીજેપીના યુવા મોરચાના પૂર્વ હોદ્દેદાર ચેતન ઠાકોરે પણ આ વિવાદમાં ઝંપલાવ્યું. તેમણે ચેતવણી આપી કે ગાયક કલાકાર ગમે એટલા પ્રખ્યાત કેમ ન હોય, એને કાયદો હાથમાં લેવાનો કોઈ અધિકાર નથી. તેમણે કહ્યું કે માયાભાઈના દીકરાને પણ લુખ્ખાગીરી કરીને કાયદા વિરુદ્ધ કાંડ કરીને ખુલ્લેઆમ ફરવાનો કોઈ હક નથી.
મેં લખ્યું છે કે જેને પણ આ હુમલો કર્યો એ ક્લિયર દેખીતું છે અને ક્લિયર તમે જોઈ રહ્યા છો કે માયાભાઈના દીકરાએ જે પ્રમાણે સરપંચને ફોન કરવામાં આવ્યો, સરપંચનું લોકેશન લેવામાં આવ્યું અને ત્યારબાદ સરપંચના હાથ પગ તોડવામાં આવ્યા અને માયાભાઈના દીકરાએ જે પ્રમાણે ધમકીભર્યા ફોન કર્યા તો ક્લિયર દેખીતું છે અને સાબિત થાય છે. અને માયાભાઈની એ પહેલાં કોઈ માફી મગાવવામાં ન આવી હતી, પરંતુ એ સરપંચ દ્વારા તમે રેકોર્ડિંગ સાંભળ્યો છે, ખાલી ને ખાલી ધ્યાન દોરવામાં આવ્યું અને માયાભાઈએ સામેથી દિલગીરી બતાવીને કીધું કે હું વીડિયો બનાવીને આ શેર કરી દઉં છું કે ભાઈ મારી ભૂલ થઈ કે ભાઈ કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક માયાભાઈના દીકરાના પેટમાં તેલ રેડાયું અને એને લુખાગીરી પર ઉતરી આવ્યો અને જે પ્રમાણે સરપંચ સાથે આ એને કર્યું એ સદાતન ખોટું છે અને આવું કોઈ પણ સમાજના યુવાન સાથે થશે તો એ સહન કરી લેવામાં નહીં આવે.
આખા વિવાદમાં હવે કોળી અને ઠાકોર સમાજ એક થઈ ગયો છે. જાણકારો એવું માની રહ્યા છે કે રાજકીય વર્ચસ્વની લડાઈમાં આ મુદ્દાને વધુ વેગ આપવામાં આવી રહ્યો છે. સોશિયલ મીડિયા ઉપર વહેતી થયેલી વાતોને આધારે જાણકારો એવું પણ માની રહ્યા છે કે થોડા એટલે કે થોડા દિવસ પહેલા ડિસેમ્બર મહિનામાં માયાભાઈ આહિરે પીએમ નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી. તે વખતે તેમની સાથે કોંગ્રેસના જૂના જોગી અને એક સમયના રાજુલાના પૂર્વ ધારાસભ્ય અને હાલમાં બીજેપીમાં રહેલા અંબરીશ ડેર પણ હતા. કહેવાય છે કે અમરીશ ડેરને બીજેપીમાં લાવવા પાછળ માયાભાઈ આહિરનો જ હાથ હતો. ખેર, તેમની આ મુલાકાતને લઈ સોશિયલ મીડિયા પર એવી ચર્ચાએ જોર પકડ્યું હતું કે માયાભાઈ આહિર તેમના દીકરા જયરાજ માટે ટિકિટ માંગવા ગયા હતા. જયરાજ આહિર બીજેપીમાં હાલ સક્રિય છે, પરંતુ માયાભાઈ આહિરે પોતાના કાર્યક્રમ દરમિયાન જ એવી સ્પષ્ટતા કરી હતી કે તેઓ દીકરાને ટિકિટ આપવાની માગણી કરવા દિલ્હી ગયા ન હતા. જો કે રાજકીય જાણકારોનું માનીએ તો જયરાજ આહિર રાજકીય કારકિર્દીમાં પાપા પગલી કરે તે પહેલા જ તેની રાજકીય કારકિર્દી ઉપર પૂર્ણ વિરામ લગાવવા માટે આ પ્રકારનો કારસો રચાયો હોઈ શકે છે. વર્ષ બે હજાર સત્યાવીસની ચૂંટણી પહેલા જ સામાજિક સોગઠા ગોઠવાતા હોય તેવું આ ઘટના પરથી લાગી રહ્યું છે. માયાભાઈ આહિર સમાજમાંથી આવે છે, પણ એક લોક કલાકાર હોવાના કારણે દેશ વિદેશમાં તેમનો એક અલગ ચાહક વર્ગ છે. નેતાઓ સાથે ઉઠક બેઠક હોવાના કારણે માયાભાઈ ચર્ચાના કેન્દ્રમાં રહેતા હોય છે, પણ જ્યારે વાત વ્યક્તિથી આગળ વધીને સમાજ તરફ આગળ વધે ત્યારે વિવાદનું કારણ બનતું હોય છે અને માયાભાઈ આહિર સાથે પણ અત્યારે આવું જ થતું હોય તેમ લાગી રહ્યું છે. બીજી તરફ કોળી સમાજના મોટા નેતા અને સૌરાષ્ટ્રની રાજનીતિમાં વર્ષોથી એક હથ્થું વર્ચસ્વ ધરાવનારા હીરા સોલંકી કોળી સમાજ માટે માયાભાઈ આહિર સામે મેદાને પડ્યા છે, જ્યાં તેમણે સમાજના મસીહા તરીકેની પોતાની અલગ છાપ ઊભી કરી છે. મહત્વનું છે કે વર્ષ બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં અમરેલીની રાજુલા બેઠક પરથી હીરા સોલંકી અને અંબરીશ ડેર મેદાને હતા, જેમાં ત્ર્યાસી હજાર આઠસો ને અઢાર મત મેળવીને કોંગ્રેસના અંબરીશ ડેર વિજેતા બન્યા હતા, જ્યારે હીરા સોલંકીની હાર થઈ હતી. તેમને એકોતેર હજાર નવ્વાણું મત મળ્યા હતા. જ્યારે વર્ષ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં હીરા સોલંકીએ હારનો બદલો લીધો અને અમરીશ ડેરને હારનો સામનો કરવો પડ્યો હતો. પરંતુ અત્યારે પરિસ્થિતિ એ છે કે અંબરીશ ડેર ખુદ બીજેપીમાં છે અને તેઓ આહિર સમાજમાંથી આવે છે અને માયાભાઈ આહિરના ખાસ મિત્ર છે. તેમના પારિવારિક પ્રસંગ હોય, ડાયરાના કાર્યક્રમ હોય કે પછી કોઈ નેતા સાથે મુલાકાત હોય, માયાભાઈ સાથે અંબરીશ ડેર હંમેશા જોવા મળતા હોય છે, એટલે સ્વાભાવિક રીતે જો માયાભાઈ આહિરના દીકરાને ટિકિટ આપવામાં આવે તો અંબરીશ ડેરનો તેમને ટેકો મળી રહે. વળી એક લોકગાયકના દીકરાની લોકચાહનાના કારણે પણ મત બેંક પર અસર પડી શકે અને એટલે જ રાજકીય જાણકારો એવું ગણિત લગાવી રહ્યા છે કે જયરાજનું રાજકીય કદ આગળ ન વધે તે માટે જ આ ષડયંત્ર રચાયું હોઈ શકે છે. જો કે આ બાબતે જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમે હીરાભાઈ સોલંકી સાથે વાતચીત કરી તો તેમણે આ બાબતનો સ્પષ્ટ ઇનકાર કર્યો. તેમનું કહેવું છે કે આમાં સમાજની કોઈ વાત નથી, આમાં ફક્ત નવનીતભાઈને ન્યાય મળે તે માટે જ તેઓ આગળ આવ્યા છે.
મારે નવનીતભાઈનું કહેવાનું એવું છે કે ભાઈ, મારા ઉપર હુમલો એ ગઈકાલે એ અમારા ધ્યાન ઉપર એવું સમાજના ધ્યાન ઉપર, મીડિયાના ધ્યાન ઉપર, એમના પાસે કંઈક રેકોર્ડિંગ છે, ઓડિયો ક્લિપ છે, એના અનુસંધાને એને એવું લાગે છે કે ભાઈ મારા ઉપર જયરાજભાઈએ હુમલો કર્યો છે, એને એવું લાગે છે. એવું કંઈ છે નહીં. જયરાજભાઈ બી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, અમે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, એવું કંઈ છે નહીં. માત્ર ને માત્ર મારે અમારે એક જ વાત છે કે નવનીતભાઈ પર જે આ બનાવ બન્યો છે અને જે લોકોએ આ કૃત્ય કર્યું છે, રેકોર્ડિંગ કર્યું છે અને રેકોર્ડિંગ કરતા કરતા મારે છે, પોતે જ રેકોર્ડિંગ કરે છે. આ રેકોર્ડિંગ કરનારા કોણ છે, રેકોર્ડિંગ કોને મોકલાવે છે, કોના સાથે વાત ચાલુ છે, આ એક વાત સ્પષ્ટ થઈ જાય એટલે વાત ક્લિયર થઈ જાય. અમારે બીજું કંઈ આમાં કરવા જેવું કે છે.
આ કેસમાં પોલીસ તપાસ ચલાવી રહી છે, જેથી આ બધી જ વાતો ફક્ત એક અનુમાનો અને રાજકીય જાણકારોના અંદાજો જ છે. જો કે આ બધાની વચ્ચે બે સમાજમાં વયમનસ્ય ઊભું કરવાના જે પ્રયત્નો થઈ રહ્યા છે તેનાથી મત તો તૂટશે, સાથે સામાજિક તિરાડ એવી પડશે જે સાંધે પણ નહીં સંધાય અને એ સમયે આના કરતાં પણ વધારે વિપરીત હશે તે વાતને પણ નકારી ન શકાય.